આદિવાસી સમાજના લડાયક નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ ફરી એક વાત સરકારના સામે બાથ ભીડી છે, કેમ કે કેવડિયા કોલોનીમાં જે 3 દુકાનો બનાવવામાં આવી છે અને જેની કોઈ ટેન્ડરિંગ કરવામાં નથી આવી તેવા તેના આરોપો છે. તો આપણે સીધે જ તેમના સાથે વાત કરીશું. અનંતભાઈ, શું છે આ ઘટનાક્રમ, શું છે?
કેવડિયા વિસ્તાર સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. થોડા સમય પહેલાં જ કેવડિયાનું નોટિફિકેશન બહાર પડીને ત્યાંના આદિવાસી સમાજના લોકોને બહાર કાઢવામાં આવ્યા, ગામે ગામો ખાલી કરવામાં આવ્યા. કેટલાક અમારા જેવા યુવાનોને એવું પણ કહેવામાં આવ્યું કે તમને સારી રોજગારી મળશે, તમને સારું કામ મળશે, તમે મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ જશો, એવી બધી વાતો કરવામાં આવી. પરંતુ આજે વિધાનસભાના 15મી વિધાનસભાના ચોથા સત્ર દરમિયાન અમે તારાંકિત પ્રશ્ન પૂછ્યો હતો કે સફારી પાર્કની બહાર જે 3 દુકાનો બનાવવામાં આવી હતી, ફૂડ કોર્નર છે, આજુબાજુ કોઈ પણ જગ્યાએ જમવાનું નથી, ત્યાં તે 3 દુકાનોનું કોઈ પણ ટેન્ડર વગર ભાજપના મળતિયાને આપી દેવામાં આવી છે. સરકારી નિયમ છે, તમે ગ્રામ પંચાયતની દુકાન બનાવો સરકારી જમીનમાં, તાલુકા પંચાયતની જમીનમાં દુકાનો બનાવો, જિલ્લા પંચાયતની જમીનમાં દુકાનો બનાવો, તો તમારે ફરજિયાત ટેન્ડરિંગ કરવું પડે અને એ પ્રક્રિયા ચાલુ છે. પરંતુ જ્યારે કેવડિયાની વાત કરો ત્યારે એ ત્રણે ત્રણ દુકાનો કોઈ પણ જાતની જાહેર હરાજી વગર ભાજપના મળતિયાને આપી દેવામાં આવી છે. ત્યારે ફરી એકવાર મારા આદિવાસી સમાજનું દર્દ મને સમજાયું. અમને એવું કહેવામાં આવતું હતું ત્યાં ડેવલપમેન્ટ થશે, તમારો ડેવલપમેન્ટ થશે, તમારા વિસ્તારનો, તમારા સમાજનો, પરંતુ અહીં આ જોવા મળ્યું કે માત્ર ને માત્ર ભાજપના મળતિયા દ્વારા ગાંધીનગરના કોઈકને આ સોંપવામાં આવ્યું છે. અમે ફરી પાછી આપના માધ્યમથી એવી માંગણી કરી છે કે ફરી પાછું એનું બીડ ટેન્ડર કરવામાં આવે અને જેટલો પણ સરકારને ફાયદો થાય એટલો ફાયદો થાય એ રીતે એનું ટેન્ડરિંગ થવું જોઈએ.
અનંતભાઈ, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તેના આસપાસ ઘણા લોકોની જમીન છે જે જમીન લેવામાં આવી છે અને તેઓ સ્થાનિકોનો તેવો આરોપ છે કે જ્યારે જમીન લીધી ત્યારે અમને એવા વાયદા આપવામાં આવ્યા હતા કે તમને સ્થાનિકોને અહીંયા રોજગારી મળશે, પરંતુ ત્યાં જ્યારની સ્ટેચ્યુ ઓફ યુનિટી બની છે ત્યારથી સતત સંઘર્ષ ચાલી રહ્યો છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે, આપણા સરદાર વલ્લભભાઈ પટેલ આપણા બધાના જ નેતા છે, પરંતુ જે જગ્યાએ વન પર્યાવરણ હતું, જંગલ હતું, આદિવાસી સમાજના લોકો ત્યાં સ્થાનિક રહેતા હતા, ત્યારે આ નવું એક નોટિફિકેશન બહાર પાડીને ત્યાંના લોકોને ભગાવી દેવાની વાત, એટલે કે આદિવાસી સમાજને ખાલી કરવાની વાત અને ખૂબ મોટી મોટી વાતો જ્યારે સંપાદન થઈ ત્યારે કરવામાં આવી હતી અને તમને કોઈક ને કોઈક રીતે અમે કામ આપશું, રોજગારી આપશું એવી વાતો કરવામાં આવી હતી. પરંતુ અત્યારે અમારો સમાજ ત્યાં હોટલમાં વાસણ માંજે છે, ચાદર બદલે છે અને એવા નાના કામો કરે છે. અને જ્યારે ધંધા રોજગાર માટે દુકાનો આપવામાં આવી હતી, ત્યાંનો વિસ્તાર સાફ સફાઈ માટેની વાતો કરવામાં આવી હતી, પરંતુ થોડા સમય પછી જ બધાના લારી ગલ્લા લઈ લેવામાં આવ્યા, હટાવી દીધા. ત્યાંના સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ પણ વડોદરા નગરપાલિકાને આપી દેવામાં આવ્યો, મોટા મશીનો મૂકીને સાફ સફાઈ કરવામાં આવી. એટલે અમારા સમાજને ખરેખર લોલીપોપ આપવામાં આવ્યો છે. મારું તે હજુ પણ એક માંગણી છે કે જેટલી પણ તમારે ત્યાં દુકાનો નાખવી હોય, જેટલો પણ તમારે વ્યવસાય કરવો હોય, હોટલ ચલાવવી હોય, તો ત્યાંના અમારા સમાજની મંડળીને આપવામાં આવે. અમારા સમાજના યુવાનો એમબીએ પણ થયા છે, હોટલ મેનેજમેન્ટના કોર્સો પણ કર્યા છે, ત્યારે એમને એમના શિક્ષણ આધારિત પણ એમને સરકાર દ્વારા આપવામાં આવે એવી અમારી તમારા માધ્યમથી માંગણી છે.
હમણાં સરકાર દ્વારા સફારી પાર્ક પણ બનાવવામાં આવ્યું છે અને ખૂબ મોટી રીતે બનાવવામાં આવ્યું છે, તો તેની અસર કેટલી છે?
પહેલેથી જ અમારે તો જંગલ વિસ્તાર હતો, અભયારણ્ય વિસ્તાર હતો, સફારી પાર્ક બનાવી દીધું અને સફારી પાર્ક રિલાયન્સ જેવી મોટી કંપનીને આપી દીધું અને રિલાયન્સ કંપની દ્વારા એને ચલાવવામાં આવે છે. પરંતુ નીચલા લેવલમાં ત્યાં ઘાસ કાપવાનો, કચરો સાફ કરવાનો, નિંદામણ કરવાનો મજૂર અમારો આદિવાસી જ છે. પરંતુ મારી એવી માંગણી એવી છે કે સફારી પાર્ક પણ અમારા આદિવાસી સમાજને આપવું જોઈએ. એની જેટલી આવક રિલાયન્સ કંપની કમાય છે તેમાંથી ટકાવારીના સ્વરૂપમાં આદિવાસી સમાજને અથવા ત્યાંના લોકોને રોજગારી મળે, લોકોનું વિકાસ થાય, લોકોનું ડેવલપમેન્ટ થાય, સમાજનું ડેવલપમેન્ટ થાય, એના માટે વાપરવામાં આવે એવી અમારી મનસા છે. અમારી માંગણી વિધાનસભામાં પણ જે તે સમયે એસઓયુનું જ્યારે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું, કાયદો બનાવવામાં આવ્યો હતો, ત્યારે પણ અમારી એ જ માંગણી હતી. ત્યારે પણ ખૂબ સારી વાતો કરી હતી, પરંતુ અત્યારે સ્થાનિક લેવલે જોવા જાય તો અમારા લોકોને કોઈ પણ જાતની રોજગારી મળી રહી નથી.
અનંતભાઈ, એક અંતિમ પ્રશ્ન છે. વિધાનસભાનું સત્ર પણ ચાલી રહ્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ પ્રશ્ન છે, સાથે આજે ત્રણ દુકાનનો પણ પ્રશ્ન છે. જ્યારે તમે તારાંકિતમાં પ્રશ્ન પૂછો તો સરકાર તરફથી તેનો જવાબ કેવો હોય છે? સરકાર આ બાબતે શું કાર્યવાહી કરવા ઈચ્છે છે કે નથી ઈચ્છતી? શું તમારું કહેવું છે?
અમારો પ્રશ્ન 15મો હતો, અગ્રિમતામાં આવ્યો નહીં, પરંતુ એમાં જે જવાબ આપ્યો હતો અમને, તેમાં એવું કહેવામાં આવ્યું હતું કે ગવર્નિંગ બોડીને એની જવાબદારી આપવામાં આવી છે. ગવર્નિંગ બોડી એટલે શું? ગવર્મેન્ટના અધિકારીઓ. પરંતુ અત્યાર સુધીમાં પહેલી વખત આવું અમે જોયું છે કે કોઈ પણ દુકાન સરકાર બનાવતી હોય અને એની માનીતી એજન્સીને એને આપવામાં આવતી હોય. ખરેખર એની જે પ્રક્રિયા છે કે બીડની પ્રક્રિયા છે કે એને બીડ એનું મૂકવામાં આવે, એની હરાજી કરવામાં આવે જાહેર, અને એની જાહેરાત આપવામાં આવે અને હરાજીમાં જેટલા એની દુકાનો લેવી હોય સરકારના ભાવ મુજબ અથવા હરાજીના ભાવ મુજબ, જેમાં સરકારને વધુમાં વધુ ફાયદો થતો હોય એ રીતની અમારી માંગણી છે. પરંતુ અમારો પ્રશ્ન આવ્યો નથી, એટલે અમે તમારા માધ્યમથી એ પ્રશ્નને આગળ વધારીએ છીએ.
Thank you. આ હતા જે કોંગ્રેસના એમએલએ છે અનંત પટેલ. તેઓનું કહેવું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના બહાર ત્રણ દુકાનો તો બનાવવામાં આવી છે, પરંતુ ત્યાંના જે વહીવટી તંત્ર છે, જે સરકાર ચલાવનાર લોકો છે, તેઓ કોઈપણ પ્રકારનું ટેન્ડરિંગ નથી કર્યું અને જે ભાજપના જે મળતિયા છે તેઓને આપી દેવામાં આવ્યા છે તેવા તેમના સીધા આરોપો છે. સાથે સાથે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આસપાસ જે સ્થાનિકો છે રોજગારને લઈને જે સંઘર્ષ કરે છે તેને લઈને પણ તેઓ સરકાર પર નિશાન સાધ્યું છે અને કહેવું છે કે અમારા જે આદિવાસી સમાજના લોકો છે તેઓને કહેવામાં આવ્યું હતું કે આપને અમે સ્થાનિક લેવલે કામ આપીશું, પરંતુ હાલ તેઓના પાસે એવું કામ છે કે જે કહી ના શકીએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.